રાજ્ય માટે હજુ આગામી ત્રણ કલાક ભારે રહેશે. કચ્છ જિલ્લામાં ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી. મોરબી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન. સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર જિલ્લામાં હળવા વરસાદનું અનુમાન. તો અમદાવાદ, ભાવનગર, અમરેલી જિલ્લામાં પણ હળવા વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આગામી ત્રણ કલાક હજુ પણ ગુજરાત માટે ભારે રહેશે. આગામી ત્રણ કલાક ઠેક ઠેકાણે વરસાદ વરસવાની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્ય માટે હજુ આગામી ત્રણ કલાક ભારે રહેશે. કચ્છ જિલ્લામાં ત્રણ કલાકમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. દ્વારકા, પોરબંદર, જુનાગઢ જિલ્લામાં મધ્યમ વરસાદની આગાહી.